કોઈ એક ગામમાં એક ફેરૈયો રહેતો હતો. તે રંગબેરંગી ટોપીઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. ટોપીઓ વેચવા તેણે કદી કદી અલગ અલગ ગામમાં ફરવું પડતું હતું. એક દિવસ તે હંમેશાની જેમ ટોપી વેચવા દૂરના ગામમાં જઈ રહ્યો હતો. જતાં જતાં તે રસ્તામાં થાકી ગયો. તેણે વિચાર્યું કે ક્યાંક ઝાડ દેખાય તો તેના છાયામાં થોડો આરામ કરી લઉં. થોડે દૂર તેણે એક ઝાડ દેખાયું. તેણે ટોપીઓવાળી પોતાની પેટી બાજુ પર મૂકી અને ઝાડ નીચે આડો પડ્યો. થોડી વારમાં જ તેની આંખ લાગી ગઈ અને તે ઘસઘસાટ ઊંઘી ગયો. બપોર પૂરી થવા આવી હતી ત્યાં જ ફેરૈયાની આંખ ઉઘડી. તે ફટાફટ ઊભો થયો અને જેવી પોતાની પેટી લેવા ગયો તો આ શું? પેટીમાંથી ટોપીઓ ગાયબ હતી. તે ગભરાઈ ગયો. તેને આમ તેમ નજર કરી પણ કોઈ પણ નજરે નહોતું આવી રહ્યું. તો છેવટે ટોપીઓ કોણ લઈ ગયું હશે? અચાનક તેની નજર ઝાડ પર પડી. જોઈને તે આશ્ચર્યમાં પડી ગયો. પંદરથી વીસ વાંદરાનું ઝુંડ તેની ટોપીઓ પહેરીને ઝાડ પર કૂદાકૂદ કરી રહ્યા હતા. આટલા બધા વાંદરા! તેણે પથ્થર ઉઠાવીને માર્યા તો વાંદરાઓએ ઝાડ પરની નાની નાની બોડી તોડીને મારવા લાગ્યા. તેણે માથું ખંજવાળ્યું તો બધા વાંદરા પણ માથું ખંજવાળવા માંડ્યા. તેણે બગાસું ખાધું તો બધા વાંદરા બગાસું ખાવા માંડ્યા. હવે ફેરૈયો સમજી ગયો કે વાંદરા નકલચી છે. તેને એક યુક્તિ સૂઝી. તેણે પોતાની પેટી ઉઘાડી, તેને ઝાડ નીચે મૂકી અને પછી તેમાં પોતે પહેરેલી ટોપી તેમાં નાખી. આ જોઈને બધા વાંદરાઓએ પણ પોતાની ટોપી ફટાફટ પેટીમાં નાખી. ફેરૈયાએ તરત જ પેટી બંધ કરી અને તરત જ ત્યાંથી ચાલતો થયો. શીખ: આ વાર્તા પરથી એ શીખવા મળે છે કે નકલમાં પણ અક્કલ હોવી જોઈએ.